Nadkarni 21st Century Hospital Cancer Care Centre, Balitha, Vapi, જ્યાં ડોક્ટર અક્ષય નાડકર્ણી અને એમની એક્સપર્ટ ડોક્ટરની ટીમ દ્વારા કેન્સરની તમામ સારવાર ઉપલબ્ધ થશે. નાડકર્ણી ફાઉન્ડેશનના અને આયુષ્માન કાર્ડ તેમજ પીએમ જય યોજના હેઠળ કેન્સર દર્દીઓને આર્થિક રાહત આપવામાં આવશે.
વલસાડના બોદલાઈ ગામ નજીક ખુલ્લી જગ્યામાંથી બાળક મળી આવ્યું. વલસાડમાં નિષ્ઠુર જનેતાએ એક પુત્રને ત્યજી દેવાની ઘટના સામે આવી છે અને આ કિસ્સામાં નવાઈની વાત એ છે કે અત્યાર સુધી છોકરીઓને ત્યજી દેવાની ઘટનાઓ સામે આવતી હતી, પરંતુ આ કિસ્સામાં એક છોકરાને ત્યજી દેવાનો બનાવ સામે આવતા ભારે આશ્ચર્ય પણ ફેલાયો છે. ત્યારે આ બનાવની ઘટના સ્થળેથી મળતી વિગતો અનુસાર વલસાડના બોદલાઈ ગામ નજીક ધરમપુરથી વલસાડ આવતા રોડની બાજુમાં જાડી ઝાંખરાવાળા વિસ્તારમાંથી અંદાજિત 3થી 5 મહિનાનો બાળક ત્યજી દેવાયેલી હાલતમાં મળી આવ્યો હતો, જેને લઈને આ અંગે વલસાડ રૂરલ પોલીસને આ બાબતે જાણ કરતા વલસાડ રૂરલ પોલીસની ટીમે બાળકને વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડી તેની સાર સંભાળ શરૂ કરાવી હતી અને બાળકના પરિવારજનોને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે બનાવની મળતી વધુ માહિતી મુજબ આજરોજ સવારના 9 કલાકે ધરમપુર તરફથી એક બાઇક ચાલક પોતાની દીકરીને લઈને વલસાડ તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન તેમણે બદલાઈ ગામ નજીકના રસ્તાની બાજુમાં ઝાડી ઝાંખરામાંથી નાના બાળકનું રડવાનો અવાજ આવતા તેઓ તાત્કાલિક પોતાની બાઇક ઉપરથી નીચે ઉતરી ગયા હતા અને ઝાડી ઝાંખરામાં જઈ જોતા એક થેલાની બાજુમાં ત્યજી દેવાયેલી હાલતમાં અંદાજિત 3થી 5 મહિનાનું બાળક રડી રહ્યું હોય, જેથી તેમણે તાત્કાલિક આ ઘટનાની બોદલાઈ ગામના સરપંચને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ ગામના સરપંચે સમગ્ર બાબતની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને કરી હતી અને ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વલસાડ રૂરલ પોલીસની ટીમે તાત્કાલિક ધોરણે પોતાની પીસીઆર વાનમાં જ બાળકને વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડી તેની સાર સારવાર શરૂ કરાવી હતી. હાલ તો બાળક તંદુરસ્ત હોવાનું જાણવા મળ્યું છે અને બાળકના વાલી વારસોને શોધવાની કામગીરી પોલીસે હાથ ધરી છે.